નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર તાલુકાના ઉમરા, નોબાર તેમજ ભોદર ગામની પ્રાથમિક શાળાઓમાં ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. ગુજરાત રાજ્યમાં પ્રાથમિક શાળાઓમાં હાલમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ચાલી રહેલ ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવને અનુલક્ષીને આજે બીજા દિવસે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની ઉપસ્થિતિમાં જંબુસર તાલુકાના ઉમરા, નોબાર તથા ભોદર ગામ સ્થિત પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. પ્રવેશોત્સવ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિત ઉપસ્થિત પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયા, તાલુકા પંચાયતના પ્રમુખ નીતિનભાઈ પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી બળવંતસિંહ પઢિયારે ત્રણેય પ્રાથમિક શાળામાં અભ્યાસ અર્થે આવનાર નવા વિદ્યાર્થીઓને આવકાર્યા હતા. આ પ્રસંગે તાલુકાના અણખી ગામ સ્થિત સ્કોટ ગ્લાસ પ્રાથમિક લિમિટેડ કંપની, સ્કોટ પુનાવાલા પ્રાથમિક લિમિટેડ કંપની તથા વિશ્વ ગ્લાસ એન્ડ સિરામિક કંપની દ્વારા શાળાના વિદ્યાર્થીઓને નોટબુક તથા ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ધોરણ એક તેમજ બાલવાટિકાના બાળકોને નોટબુક તેમજ ગણવેશનું વિતરણ ઉપસ્થિત જિલ્લા પોલીસ વડા સહિતના મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉમરા ગામે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ સહિતના આગેવાનો શાળા પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું. તાલુકાના ટુંડજ ગામના અગ્રણી પ્રણવ પટેલ દ્વારા વિદ્યાર્થીઓના ગણવેશ માટે ઉમરા શાળા માટે રોકડ દસ હજાર રૂપિયા તથા નોબાર તથા ભોદર ગામની શાળા માટે પાંચ હજાર રૂપિયા આપવામાં આવતા શાળા પરિવારે તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો. Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.